હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારા હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય અને જય માતાજી. ભક્તો, આજે મારે તમને વાત કરવી છે દશેરાની, કે આપણા હિન્દુ સનાતન ધર્મમાં દશેરા શું કામે ઉજવવામાં આવે છે. ભક્તો, આની પાછળ બે વાત છે. પ્રથમ વાત એ છે કે મા દુર્ગાના જે 9 સ્વરૂપો હતા તેમણે મહિષાસુર નામે રાક્ષસ અને તેની સેનાનો આ 9 9 દિવસ સુધી લડત કરી અને પરાસ્ત કર્યો હતો, તે મહિષાસુરનો વધ કર્યો હતો. એની ખુશીમાં આપણે મીઠાઈ ખાઈએ છીએ. ભક્તો, આપણે તો 9 દિવસ સુધી મા જગદંબાની આરાધના કરીએ છીએ. આપણી દીકરીઓ દીકરાઓ ગરબે રમી અને 9 દિવસો કાઢી અને ગમે તેમ કરી 9 દિવસો પસાર કરે છે. પણ મા નવ દુર્ગાએ કેટલી કષ્ટી સહન કરી, એક પોતે નારી શક્તિ હોવા છતાં કેવડી મોટી સેના, તમે જ્યારે શાસ્ત્રનું પઠન કરો ત્યારે તમને ખબર પડે કે આ મહિષાસુરની સેના કેવડી મોટી હતી. આ સેનાનો વધ કર્યો હતો મા નવદુર્ગાએ અને જેટલી પણ નારી શક્તિઓ હતી, જગદંબાના જેટલા સ્વરૂપો હતા, તેણે આ મહિષાસુર રાક્ષસ અને તેની સેનાનો વધ કર્યો હતો. અને તેની ખુશીમાં આપણે દશેરા ઉજવીએ છીએ. મા જગદંબાને છેલ્લે દિવસે મીઠાઈ અર્પણ કરી અને મા જગદંબાને પ્રાર્થના કરીએ છીએ કે મા આવી જ રીતે અમારું કલ્યાણ કરજો. એટલા માટે ભક્તો, આપણે આ એક ખુશીના માહોલમાં આપણે મીઠાઈ ખાઈએ છીએ. અને બીજી વાત એ છે કે આ સમયે આજે નવરાત્રિના જે દિવસો છે તે સમયે ભગવાન શ્રી રામે રાવણનો પણ વધ કર્યો હતો. આ જે 9 દિવસો હતા તેમાં રાવણ અને રાવણની સેના સામું ભગવાન શ્રી રામે લડાઈ કરી હતી અને મા સીતાને તે પાછા લાવ્યા હતા. તે આ જ દિવસો હતા ભક્તો, જે આ નવરાત્રિના પાવન દિવસો હતા તે આ જ દિવસોમાં ભગવાન શ્રી રામે પણ રાવણ સામું અને રાવણની સેના સામું લડાઈ કરી અને મા સીતાને પાછા લાવ્યા હતા, રાવણનો વધ કર્યો હતો. ભક્તો, તેટલા માટે પણ આપણે દશેરાની મીઠાઈ ખાઈએ છીએ. અને ખાસ એ છે કે આ જે દિવસો છે તે સત્યની જીત માટે, અસત્યનો હાર અને સત્યની જીત થાય છે, એટલા માટે આપણે મીઠાઈ ખાઈએ છીએ અને આપણા ઘરમાં એક ખુશીનો માહોલ ઉજવીએ છીએ, એટલા માટે ખુશી વ્યક્ત કરીએ છીએ અને મીઠાઈ ખાઈએ છીએ. અને સાયન્સ, આની પાછળનું સાયન્સ પણ છે કે ભાદરવા મહિનામાં ખૂબ ગરમી હોય છે. આપણે જોઈએ છીએ કે ભાદરવા મહિનામાં ખૂબ ઉકળાટ હોય છે. એટલે સાયન્સ એમ કહે છે, ક્યાંક ક્યાંક આપણા આયુર્વેદ પણ એમ કહે છે કે અત્યારે મીઠાઈ ખાવાથી આપણા જઠરનું જે ગરમી હોય છે તે મીઠાઈ ખાવાથી શાંત થઈ જાય છે, એને ઠંડક મળે છે. કારણ કે અત્યારે એટલી બધી ગરમી હોય છે, આપણે વાતાવરણમાં જોઈએ છીએ કે કેટલો બધો ઉકળાટ હોય છે ભાદરવા મહિનામાં. તેની પાછળનું સાયન્સ પણ ખૂબ સરસ છે. અને શાસ્ત્રોમાં ઊંડાણમાં આપણે જઈએ તો મીઠાઈ ખાવાનું ભલે જેને ડાયાબિટીસ હોય તે ન ખાઈ શકે, પણ જે નિરોગી શરીરવાળા હોય છે તેને પણ અત્યારે ખૂબ ઉકળાટ થાય છે, પેટમાં ખૂબ ગરમી રહે છે, તો આ મીઠાઈ ખાવાથી આ બધી ગરમી બેસી જાય છે અને શરદી સ્વરૂપે ગમે તેમ કરી અને કચરો બહાર નીકળી જાય છે ભક્તો. એટલે આ શાસ્ત્ર અને સાયન્સ બધાનું મિલન છે અને આપણા ઋષિમુનિઓ જે ગોઠવણી કરી છે ને તે ખૂબ સરસ ગોઠવણી કરી છે ભક્તો. તો ખાસ મેં તમને વાત કરી કે દશેરા શું કામે ઉજવવામાં આવે છે, તો આવી જ રીતે મેં તમને વાત કરી સુંદર કે ભાઈ મહિષાસુરનો માં નવદુર્ગાએ વધ કર્યો હતો એટલા માટે પણ મીઠાઈ ખાવામાં આવે છે અને ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો એટલા માટે પણ મીઠાઈ ખાવામાં આવે છે. તો ભક્તો, આની પાછળની બે સુંદર એવી વાત હતી, બે સુંદર આપણા શાસ્ત્રમાં ઉલ્લેખ હતો કે એટલે આપણે દશેરા ઉજવીએ છીએ. તો ભક્તો, આવો સુંદર જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. બસ આજે આટલું જ. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય અને જય માતાજી.